તાપીના જન્મદિવસે કોંગ્રેસે ઓવારાની સફાઈ કરી કહ્યું, શાસકોના ભ્રષ્ટાચારથી લોકમાતા મરણ પથારીએ.
સૂર્યપુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ છે ત્યારે સુરતમાં કોંગ્રેસ દ્વારા તાપી સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાનું પણ સામે આવ્યું હતું. તાપી નદી સફાઈ અભિયાન દરમિયાન મોટી સંખ્યામાં મૃત માછલી જોવા મળી હતી. તાપી નદીના અનેક ઓવારા સાથે સફાઈ કરવામાં આવી છે ત્યારે કોંગી નેતાઓએ શાસકો પર તાપીની સ્થિતિને લઈને આકરા પ્રહાર કર્યા હતા. જિલ્લા કોંગ્રેસ નેતાએ કહ્યું કે અશ્વિનીકુમાર ઓવારા પર સફાઈ અને ધાર્મિક કાર્યક્રમ રાખ્યો હતો. અહીં ચિંતાનો વિષય સામે આવ્યો છે. અહીં માછલાઓ મરેલા જોવા મળ્યા હતા. અહીંનું પાણી આખા સુરતમાં જાય છે. અહીંનું પાણી દૂષિત છે. શાસકોએ આંખે પાટા બાંધ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. અહીંની પરિસ્થિતિ જોઈને શાસકો નિરાકરણ લાવે તે જરૂરી છે. લોકોને વિનંતી છે કે તેઓ તાપીને દૂષિત ન કરે.
આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય, આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે ઓવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો, પૂજા પાઠનો કાર્યક્રમ રાખેલો.
આજે સુરત શહેર કોંગ્રેસ અમે સફાઈ પૂજા રાખી અને ત્યારે અમે તાપી આ કાર્યકર્તાઓ કાર્યક્રમ જોડાયા.
એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે, કારણ કે ગંદકી તો છે જ, ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે, સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે, તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે.
રોજ પૂજાનો સામાન એવા એવી પરિસ્થિતિ છે ત્યારે અમે આખા કોંગ્રેસના સુરત શહેરના તમામ કાર્યકર્તાઓને એસડીઆરએફ ભેગા કર્યા છે. એની પૂજા કરીશું, માતાજીની આ ઓવારાનો સફાઈ કરીશું અને એ તાપી માતા કરોડોના આવે છે અને કરોડો જીવોને જીવ આપે છે.
તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ.
મારી મા કરતા પણ વધારે હું એની માને જીવ આપે છે.
સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આંખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે.
મારી માને આ દશા જોઈ મને ખૂબ દુઃખ થયું. મારું હૃદય એ થઈ ગયું કે આ મારી માની હાલત, સાથે એનો જિમ્મેદાર છે.
એટલે સુરત શહેરની જનતાને અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છીએ કે આપ શ્રી અહીંયા આવો, અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ.
ચાલો સુરતનો નાગરિક તાપી માનું જે છે નારાજ છે મારી માની આ દશા જોઈ ખૂબ દર્દ થયું. માફી માંગુ છું તાપી માતાની અને બધા કે હું આ મારી માને હું
સાથે સાથે સુરત શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ, જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે, બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ એ પણ ન મરે અને સાથે સાથે આ જ પાણી આપણા ઘેર પણ પીવા, એટલે આ તાપી મૈયા આપણા માટે, સુરતીઓ માટે લાઈફ લાઈન છે.
અને એ સફાઈ પછી મારા કાર્યકર્તાઓ, મારા તાલુકાના આગેવાનો, કર્મચારીઓ અને મારા સૌ એના સુરતના નાગરિકોએ એની પૂજા કરી કે હું તાપી મૈયાને વંદન કરું છું.
એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતાને કહું છું.
માં, તું કરોડો વર્ષ સુખી રહે, કરોડો લોકોને જીવન આપતી રહે, એ તારા છે.
અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સુરત સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના પાઠવું છું.
એ માતા હું તને વંદન.
શ્રી માનવ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્રથી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયાના જન્મદિવસે સર્વ શહેરીજનોને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું.
સાથે સાથે આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં, વારંવાર તાપી સફાઈ, તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોઈ ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. સુરત શહેરની જીવાદોરી સમાન આ તાપી નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે.